મહોત્સવમાં મળ્યા છીએ તો જોરથી બે હાથ અધ્ધર કરી પેલા તો નેતા બેહી જ જો.
જય બોલવાની તો હો.
ઓવા અને આજુબાજુના ગામડામાં ખબર પડી જો કે ભાઈ કલ્યાણપુરા ગામમાં પંચકુંડી માતાજીનો પાંચ પ્રતિષ્ઠા મહોત્સવ થયો છે. ઓ પાછા બે હાથ ઊંચા કરી,
કલ્યાણપુરા નોમદા કલ્યાણ થઈ જાય.
હા ખરું મામા, બે હાથ ઊંચા કરીને જોરથી જય બોલજો. બોલો મહાકાળી,
માત કી જય,
બોલો સિદ્ધિ.
માત કી જય.
અવાજ નહીં આવતો બરોબર. બોલો ગોગા મહારાજની, બોલો
ગામમાં ડોશીને ખબર પડી જો ખાટલામાં હોઈ લેવો છે કે ના જ્યાં બોલવાની.
બોલો શિકોતર,
માત કી જય.
બોલો જોગમાયા. અલ્યા યાર ખાધું છે કે નહીં ખાધું?
ખેમા ત્રણ દાડાથી લાડવા ઠીસકાવું છું.
તારે મોંમાં પણ લાડવાનો પ્રતાપ જોવો એવો લાગતો નહીં. બોલો જોરથી મહાકાળી. લ્યો હવે લોડવાનું જી ના નીકળ્યું. તાર પછી ભાઈ ગમે તે ગમે પ્રોગ્રામ કર્યા, ઘણા બધા પ્રોગ્રામ કર્યા, પણ મારા કલ્યાણપુરા જેવો પ્રોગ્રામ શો મજા આવે નહીં. અને અમે તમારા તાળીઓના પૂછ્યા છીએ એટલે જરા તાળીઓ પાડી નાખજો. હા ખરું, હગામાં હગું છે, ગામમાં બેઠા છીએ, ગામમાં બૂન છે, ભાઈ છે અને બધોય છે, એટલે દરેકનું મન રાખી જોરથી તાળીઓ પાડી નાખો મારી જોગમાયા માટે.
ખેમા આજ તો બેન દીકરીઓને હારા કશ્યા, પણ ડોશીઓને હારા કશ્યા આજ તો.
એમ કે મારો ભત્રીજો આવ્યો છે.
એમ નહીં ખેમા, આજ તો તૈયાર થઈને ડોશીએ એક વાત તો દર્પણમાં જોયું છે હો,
આ જોવું જ કે વાત કરો છો ને ના જોવું?
કે હું સેવી લાગુ છું.
ભલે ચાર દોત આગળ ના પડી ગયા હોય, ફૂ ફૂ હોવાની કરતી હોય, પણ તો એ જોવું તો ખરો જ. અને મારા જેવો હશે ને એ તો પાવડર કશો છે.
મારા જેવા ડોહા તો તને ખબર નહીં ખેમા, 70 વર્ષ થયો છે, એને ખબર નહીં હોય ફૂટી ગયેલી માટલીનું ઠીબું છું તું. કશા ખમમાં આવ્યો નહીં તો આજ તો એનોય હરક નહીં માતો હોય.
આ મારા મોમા રહ્યા ને, આ મારા હોશિયાર હોય ને ગયેલા છે, વન સાઈડ બાલ કપાઈ ના હોય છે, વન સાઈડ એનો છોકરો કપાવ, આવા ગયડા કપાવે, વિચાર કરો. અને પાછા માથા લાલ તો મહેંદી ના ખાઈ ગયા લે.
બધું કરવું પડે સમય છે કેમાં.
હું તો હું કઉ છું મામા, ના હોય તો આપણું ચાલુ કરીએ.
હોવા અમારો મસ્ત પ્રોગ્રામ ચાલુ થાય છે, તમે તાર બહેન તાલીઓ બજાવજો તો મજા આવે.
અમે બસ અમારે તો એનું જોવા, તમે રાજી તો અમે રાજી. ઓ પાછા
ચતુરિયા,
આ રહ્યો બાપા, ઘરમાં જ છું.
પણ આમ નીકળે તો ખબર પડે કે તાર બાપાને કે વાયકણો છે એવું.
આ માર ભાઈની કહેતી હતી કે ભેડોનું શાક કરો, કશી કર બટાકાનું શાક કરો, એટલે મોય બેઠો. હું કેસ કે બાપા,
એટલે તારા રોધવાનું હતું કે સવલીન રોધવાનું હતું?
મને ભાવતું હોય તો બનાવો, ના બનાવો?
એટલે તને ભાવે જ બનાવે છે.
ના, એવું કોઈ નહીં. હું હતું કે બાપા?
હું
હું કોમ હતું એમ કયો કે પેલા હું કયો?
પૈસા હું કઉ છું, આમાં મારી ઉંમર થઈ ગઈ, આમાં જમીન 5 વીઘા તને આલ દીધી, 5 વીઘા પૈસા તને આલ દીધી,
હા, બરોબર છે બાપા, વ્યવહારિક વસ્તુ છે.
બે ભેંસો તને આલી અને બે ભેંસો તને આલી. હવે બધું વેચાઈ ગયું છે, બરોબર?
ના, બરોબર છે બાપા.
આમ મારા પાકનું કશું રાખવાનું નહીં, બધું વેચી માર્યું છે.
બાપા, તમે હારું કર્યું તો મગજમાંથી ટેન્શન કાઢી નાખ્યું ને, મને બધું આલી દીધું. આમ પછલો એનું કરશે અને હું મારું કર્યું.
બરોબર છે, હું કેવું?
આ તે સાચી જ વાત છે ને. અમે બાપો કઈડા થાય એટલે ટાઈમસર બધી વસ્તુઓ વેચી મારવી પડે. વેચી મારવી કે ના વેચી મારવી પડે ભાઈ? વેચવી પડે કે ના પડે? બે છોકરા હોય તો અડધું અના લે ને અડધું અના લે, આલવું પડે કે ના આલવું પડે? મને લાગે છે પેલા ભાઈને મળ્યું નહીં અને બાપાએ આલ્યું નહીં, આલવું પડશે એ ચાલ દે.
પૈસા એ એમાં ખેમા બોલતા નહીં.
ઓ વાત સાચી છે
પૈસા અમે વેચાઈ ગયું ને, કોઈ લેવાનું બાકી રહેતું નહીં.
બાપા. તમારાથી જેટલું થાય એવું હતું, તમારાથી જેટલું હાલે જેવું હતું એ બધું તમે હાલી દીધું છે. આમ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
મારે કશું ચિંતા કરવાની જરૂર નહીં.
શાંતિથી રોમનું નામ લ્યો અને બે ટાઈમ ભક્તિ કરો, બરોબર?
મારા કટકો રોટલો બે ટાઈમ ખાવાનો અને શાંતિથી બેહી રહેવાનું.
આજે એ હારો, અમે જઈએ છીએ ઘેર તાણ બે બે.
અરે ગોપાળિયા,
હું છે મુખી? બોલો બોલો.
મુખી તો છું પણ તું દુખી લાગે છે હો.
આ તો નહીં, આખી જિંદગીથી
મને લાગે છે અમુક આમ ગિલોલા જેવું થઈ ગયું એવું લાગે છે હો.
હોશ થયો કે દુબળો પડ્યો?
ના હોશ થયો છે
મને લાગે છે દુબળો પડ્યો છું, તમે કહો છો કે હોશ થયો.
એવું. કોક છોકરોનું બધું જુવાર વેચી માર્યું.
અરે વેચી માર્યું, પછલાને આલ દીધી 5 વીઘા જમીન અને ચતુરિયાને 5 વીઘા આલ દીધી, પેલાને બે ભેંસો આલ દીધી, કોને બે ભેંસો આલ દીધી, કશું મેલ્યું નહીં. જેને ખોટું લડવા થાય ધંધો નહીં કરવાનો,
આ તારા પણ હું પાડાનું પૂંછડું રાખ્યું.
કશું રાખવાનું નહીં. મારે શું કરવું છે?
અલે એ ગોપાળિયા, તને શરમ જેવું છે કે નહીં? થોડું ઘણું આપણા પહાણ જોવા. આ તો કારા માથાનો માનવી જણ કળિયુગ ચાલે છે, તને ખબર નહીં પડતી? વખો આવશે
પણ છોકરા છે ને બે, આ નહીં વેચ ચાલ્યું. અમે બે ટાઈમ કટકો કટકો ખાવાનો છે, તે ગમે તે ઘેર ખાઈ લેવાનું.
એ ગમે તે કે.
હવ આનામાં ખાઈ ખાઈ પીને બેહી જ રહું છે કે મોચામાં એવું કરવું છે? અમે શી મજૂરી થાય એવી છે?
અલે ગોપાળિયા, પસ્તાવાનો વારો આવશે. થોડું ઘણું રાશ્યું હોત ને તો કોમમાં આવત.
પાછું થોડું રાખું તો બે જણા શેડી લડ, હું મરી જાઉં એટલે લડે કે ના લડે?
એ વાતે હાજી
હમણાં પાછા વીઘો મેલી હોય તો પાછા બે ડગલો કે મને ઓછું આલ્યું, પાછા લડવા ચાલુ કરે મૂકી. એના કીધું વેચી જ મારો.
ના, બરોબર છે, વેચી માર્યું છે. હું તો એમ કઉ છું, કોઈ ભીડ ભીડ પડે ને તો મને પછી આવજે પાછો કહેવા પાછો.
કશો વાંધો નહીં, આઈને ભેગો થઈ ગયો તમને.
ના, તારા છોકરા તો ખરા ને, આમ તો બે બે સીધા લાગે છે.
કશી તકલીફ પડવા દે એવા નહીં. કીધું ના પછલો ને.
પૈસલો ચતુર્ય એટલે એક નંબરના માણસ છું ગામમાં પાછા હો.
અરે તમારે ખબર નહીં, કમ્પ્લીટ માણસો છો બે બે મારા છોકરા.
ના, તારો તો ટાઈમ થાય ને એટલે તું તાર ખાઈ આવજો. હા, એ હારું.
ગમે તો ખાઈ લેવાનું, બે છોકરા છે તે ગમે તો ખાઈ લે, એની ચિંતા નહીં કરવાની. ચતુરિયા, બસ ચતુરિયા,
બોલો બાપા, બોલો બાપા.
અમાય અમાય બેટા અમાર છે. રોધોણું કે ના રોધોણું?
બાપા રોધ્યું તો છે. અરે શેવલી, શું બનાવ્યું છે? હા, હવે તને ખબર છે કે નહીં મારા બાપાને બટાકો શાકથી ગેસ થઈ જાય છે? બાપા આજે તો બટાકો શાક કર્યું છે,
એટલે ગેસ થઈ જવા.
પણ એને ખબર નથી કે તમારે મારે ઘેર જમવાનું છે. અમાર મનથી તમારે પૈસા ઘેર જમવાનું છે. એટલે
આમ મારા પછલાણ પાછું પૂછવું પડશે કે જમવાનું થયું કે ના થયું.
જો બાપા મને ખવડાવવાની કોઈ હાય હાય નહીં. તમારે ખાવું હોય તો હાલ ખવડાવી દો, નકર પાછા પછલાન ઘેર જહો ને તમારા પેટમાં ગેસ થઈ જાય તો મારા દુઃખ ના દુઃખ.
બટાકો કદી ખાધો?
ના તમે નહીં ખાવ. એક કામ કરો,
પેટથી એલર્જી છે બટાકોની, તાર બાપાને ખબર નહીં.
હારું પછલો હાલ જ ગાડની શેગો લઈને ઘર હોમો જતો હતો. જો પૂછતા હો ખાલી ઈ નહીં રોધોણો ઈ ખાઈ દેજો બાપા તમે.
તો ચતુરિયા ગાંધી શેકો કર્યો તો હારામ હારી મનાવો તો બોલાવો પછલાને.
હા જો
અરે પછલા,
હું સાહેબ બાપા ઊંઘવાય લેતા નહીં.
અમે ઘેર રોધોણું કે નહીં રોધોણું?
અમે તો પૂછવું પડશે
એટલે 1:30 વાગ્યો ઘડિયાળમાં જો.
બાપા, એવું નહીં, એને થોડા કોમું જતી હેતરમાં એટલે સાલ લેવા એટલે મોડું તો થાય કે.
તારા આખી જિંદગી થી રમલીના ડખાણ ડખાયા. આ રહી પેલા શવલી જો ટાઈમ રોતી દેશે કે નહીં રોતી દેતી?
કશો વાંધો નહીં, હું એ પૂછી લઉં છું. અરે રમલી, આ ખોટા કરે છે.
મને લાગે છે પાવર પછલા પૂરેપૂરો છે. ડીપી બદલાય તો નહીં ને?
ના ના, એવું નહીં બાપા, આ તો ખાલી બકાવે છે એમનો.
હા, પૂછી દો.
રોજવાનું હું કર્યું? હા બાપા, લોચા પડ્યા.
હા, ના લોચા પડ્યા પછલા.
આજ તો અમારી બેહોન પાછી પુણ્ય છે તો હું ભૂલી જ ગયો.
એટલે તું છે નો પાછો પુણ્યમ કર. અમે બધું આલી દીધું છે ને અમે શું કરો પુણ્યમો કર્યું છે કે
બાપા તમે બધું આલ્યું એટલે મારા પુણ્યમ તો કરવી પડે કે એકાદીએ.
તે રોજુ જ નહીં.
તને ખબર નહીં પડતી બાપાને ખાવાનું હોય.
અમે શું કરવાનું કે મારા પેલાની બટાકો બનાવે છે,
આમ બાપા મુએ હું કરું? આજે પૂનમ છે, પૂનમ ભાઈ નાખું તો પછી લોચા ના પડે.
પણ પેલા ચતુરિયા નીકળો બટાકો બનાવે, અમારે ખાવાનું શું કે બટાકો તો ખાતો નહીં.
આમ બાપા પૂનમ છે એટલે ને તમને હાલ રોધી રોધાવું કેજો.
ઓવા રોધાવજે, અમે 1:30 વાગ્યો, જલ્દી જાય.
પણ બાપા પૂનમ છે એટલે રોધેલું પડી રહે.
કશું નહીં પડી ને તું જાતો ખરો.
અલી રમલી, આપણા ઘેર તો શિરાઈ મેં ખાવા થાલી. તમારા બાપો ખાવા તારી શેમ નથી કહેતી?
તું મારી ગામમાં આબરૂ કાઢે, આપણા ઘેર મેક છે તારું સુધી બરોબર છે. હા, શું બીજા રે પેલા પરસોત્તમ કાકો વની જહા તો ખબર નહીં આબરૂની પત્તર ફાડી નાખે. તું રોજ એ નહીં પડતી.
ચતુરિયા,
કાઠું કોમ છે, બૈડામાં ધોકા ખાવા વખત આવ્યો છે.
ઓ ચતુરિયા,
શું કરવાનું કયો?
ઓ ચતુરિયા, અલ્યા પછલાઈ હોય તો બેને પુણ્યમ કરી છે.
બોલો બાપા. બાપા હવે પુણ્યમ કરી છે, મારે ઘેર બટાકો કર્યો છે.
અમે મારા હું કરવાનું?
ના હોય તો તમે આજનો દાડો પુણ્યમ કરી નાખો ને.
હા, આટલી ઉંમરે મારા કના ઓલે પુણ્યમ કરવાની?
જોડે ભગવાનનો એક દાડો રાખ્યો તો
અલ્યા શેડી તારી મા વાત તોય પુણ્યમ કરો, પણ શેડી તો કોઈ સા નહીં, કના ઓલે પુણ્યમ ભરું કરું કે?
અમુ જોવો બટાકો ખવડાવું, તમારા પેટમાં ગેસ થઈ જાય, પાછા દવાખાને લઈ જાઉં અને ખર્ચો કરું, એટલે મને કેટલા પડે કે હળો.
એટલે મારા હું પુણ્યમ કરવાની આજે?
બાપા હું તો કહું છું આજનો દાડો તમે ખરા ને ના હોય તો ખમીસ ખો.
અલ્યા તારી માને મને જિંદગીમાં કદી અપા કરાયો નહીં, મોટા બેહીન ખવડાવતી તઈ માથી. એટલે કે
અલી તારા લીધે તો મારા બાપાની ગાળો ખાવા પડે, શરમ વગરની.
અરે ગોપાલભાઈ, અમે શેમ કંઠોલી પરવા મંડી છે?
આવો મુખી આવો. આજે ખાધું નહીં.
મને નહીં લાગતો મેળ પડતો હોય એવું સાચું બોલો.
આમ હું છે, એક છોકરાની જોતો તે પછલો કે પુણ્યમ કરી છે માર બાયરી બેને,
અમે તમારે કાયમ પુણ્યમોજ કરવી પડશે.
અને પેલા ચતુર્યો કે મારા એ બટાકો કર્યો છે રમલીને, અમે કેસ થઈ જાય છે, મને ખાવું હું.
મને નહીં લાગતું અમે તમારા ખાવાનો વખો જ છે.
તમે કહેતા હતા એ વાત સાચી છે હો,
થોડું ઘણું હાથમાં રાખ્યું હોત ને તો અત્યારે બધો શેરી શેરી ફરત.
એ વાત સાચી છે. અત્યારે કશું નહીં, એવું લઈને ખાવાનું કે કશું મેળવાનું.
મને ખબર છે પેલી શેવલી ને રમલી બે ખરી ને પેલા સત્તુરિયાને પૈસલા બેને ગોઠતી જ નહીં હોય.
આ યુવાનો શેક કર્યામાં ઊંચી નહીં આવતી, પણ ભાને હાનો શેક કરી ગયો.
મને નહીં લાગતું ગોપાલભાઈ તમે 100 મહિના ભારો.
હા, એટલે જતો રહો ઉપર, એટલે પૂછે જતો જ રહું કતાણ થોડો વાર પડી રહું.
હા, ઉપર જ હા. હું તો એમ કહું કે રોજ શિરણ પૂરી ખાવી હોય ને તો મારા મુખી કર એમ તમે કરો. આ મુખી કેમ કરો તમે?
શું કે કયો તો ખરા, પણ એમને શું ખબર પડે?
હું તો કઉ છું મારો આઈડિયા મારશો ને તો રોજ પૂરી શાક ખાવા મળશે અને 100 વાર કાઢશો.
હા હા, તો સારું કહેવાય. ના તો મૂકી કહેજો, નકર શેરી છોકરા બે એવા નીકળ્યા ને, પેલા હારા હતા પછલો ને, અને અત્યારે
હું તો એ તો પેલા હારા જ હોય છે, જુદું કરિયાલી પછી જ બનાવવા વખા હોય છે.
વાત સાચી છે.
હું તો કઉ છું તમારો ડોશીનો કોઈ ગુણિયો બુણિયો પડ્યો છે?
હું ભળ્યો છે ડોશીનો.
તમે તાર લાવો માર પહાડ, અને તમે તાર શેવલી રમલી તમારા બે કોઈ સેવા કરશે, જબરદસ્ત સેવા કરશે.
હા, તો
તમે તાર ગુણિયો લાવો.
પડ્યો છે, લઈ આવું.
હું તો કઉ છું ફોનમાં કઉ છું એટલે ખાલી પૈસલો ને ચતુર્ય બે નેકરે ને એટલે ખાલી શું કીધું?
હા હા હા, બરાબર છે મુખી હો, વાત તમારી લાખ રૂપિયાની
બરોબર છે ને? જોજો તમે તાર શિરોણ પૂરી ખાવા ના મારે ને તો માર પહાણ આવજો.
વાત સાચી કરી હો. લાવજો પછલા
હું છે બાપા?
પછલા.
હું છે?
અલ્યા શું જતા રહ્યા બે જણા?
આ રેડ ઘેર જ છે.
હું ક્યાં છો?
મોનો ના મોનો બાપાના હાથમાં કોઈ એવું લાગે છે. હું થયું બાપા? હું થયું?
હું થયું બાપા?
તું આગો જા.
આ તું હું થયું? હું થયું
એક જોવા તો આવતા નહીં. આ બાપો ભૂઈ પડ્યા પણ ઉભા કરવાનો નામ લ્યો છો તમે.
બાપા? ઊભા છો.
હું થયું કયો?
કશું થયું નહીં, ભૂસે ફેર આયા. નહીં ખખડાવવાની જરૂર.
મોનો ના મોનો માર જમાય. એ અલી રમલી, ના હોય તો એક કામ કરજે. હા તો બાબા ઓલે ખરો ને શીરો મગ બનાવી દે બોલ્યા વગર. ઈવાના પહાડ જૂનો એક ગોળીઓ હાથમાં આવ્યો છે અને મેં ખા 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 ખા. ઓવા એ હું તો કહું ચાલુ જ કરજે આપણા કે બાપા
હું છે
આજે તમારું જમવાનું મારા ઘેર છે.
તારા રાખ્યું પાછું?
ઓવા બાપા, આજે તારે તમારું જમવાનું ખરું ને એ મારા ઘેર રાખ્યું છે.
પછલા પછલા આ ગુણિયો ખરો ને, તારી માને ને મી બેને એટલી મજૂરી કરી છે, એટલી મજૂરી કરી છે ને, આ ગળો ભરીને ઓનાના ને ચોદીના સિક્કા જ છે, ભાઈ બીજું કશું નહીં.
હાચું હાચું.
તાર હું ખોટું આખી
એ રમલી, હું કહું છું,
સમજ.
એ શબલી, હું કહું ના હોય તો આજ ગરમ પાણી મેલ બાપા નવરાય અને શીરો મગ ને પૂરી બધું બને જ દે આજે.
અરે એ ખરો શિયાળો જો તો બાપા પેલે કુંડી ના છે ઠંડા પાણીમાં, અને તારે એમાં હાલ તું કીધું કે ગરમ પાણી મેં.
એ તારે હું જોવાનું બધું?
એ તે બાપાની આ સુધી કશું સેવા નહીં કરી. સેવા કરી છે તો મી કરી છે. અને બાપાને જેટલો લુગડો બુગડો જોયો છે એ મારા રમલીને જોયો છે. આજે બાપો મારા ઘેર ખાય. હું કીધું તને
માર શબલીને નહીં લુગડો ધોયા?
છાણ જોયો.
તાણે આ બાપાએ ઘણો લુગડો બગાડ્યો, શબલીને ધોયો છું.
એ પછલા તું તારા ઘેર, બાપુ કાલ તારા ઘેર આવશે અને આજે મારા ઘેર આવશે.
માં આજે મારા ઘેર આવશી, તું તારા ઘેર જા.
એ હું તને શું કીધું?
હું તને શું કહું છું,
હારું બોલ, અઠવાડિયાના દાડા કેટલા આવે?
અઠવાડિયાના 8 દાડા આવું.
8. બુદ્ધિ વગરના હાથ જ આવે.
હા તો
હા
હે પૈસા તમે બે જણા હું કરો ચતુર્યો બે જણા
બાપા, તમે કને અહીં અશોક કહેવાળો? મારા અહીં અશોક પછલા દીધા હો.
ના હોય તો તારાય આવું.
મને ખબર જ હતી બાપાને મને શેઠથી લગાવ જ છે. આગો રહે.
હોપડ મારી વાત હોપડ. પેલા આ ગળો રહ્યો ને આ ગળો રહ્યો ને, અમે રવાનું કરાય કરશે મારા પેલા કે
હા બાપા, મારા રહેવાનું છે, તમે ચિંતા કરશો નહીં. મોટો બે ખાટલો નાખીને તમારા માટે તો સેવા વાળો ખાટલો મેલ્યો છે, રૂપાળો પંખો મેલ્યો છે અને મસ્ત મગ ની શીરો ખાવાનું બનાવ્યું છે, સાસે લાવ્યો છું ને.
બાપા, મારા એકલ તો એસી નખાય છે ને તે રૂમમાં જ ઊંઘાડે તમારે.
ના ના, મને શરદી થઈ જાય છે, તને ખબર છે.
વાત સાચી છે. આ કરો બાપા, શાંતિ થાય છે.
મારી વાત હોભળ પેલા. તારાઈ રહું ખરો, પણ રવાનું બધું તારાઈ.
કશો વાંધો નહીં બાપા.
અને આ ઘડો રહ્યો ને એ તારાઈ રાખવાનો.
હા, હું તો બાપા મને ઘણાની કોઈ લાલચ નહીં.
ના, તારાઈ રાખવાનો. અને બધું ગળા ભરેલું છે.
હા
અને હું મરી જાઉં એટલે બારમું પેલા કરવાનું.
હા, કશો વાંધો નહીં બાપા.
અને હારી રૂપાળી ગાડી કરી અને સિદ્ધપુર લઈ જવાનો.
અરે ચિંતા કરશો નહીં. આ પેલા માણોબા બેઠા એવાને લઈ જાઉં, શાકાનબા બેઠા એવાને લઈ જાઉં, કાળુબા બેઠા એવાને લઈ જાઉં, કોઈને બાકી નહીં મેલું.
અને હું કઉ છું, આ બધી પબ્લિક રહીને બારમું કરી નાખા કલ્યાણપુરામ ખવડાવજે.
કશો વાંધો નહીં. બારમું એ કઈ નાખ્યું, બારમું કરતા આપણા બાર વચ્ચે હવે ઘણામ ઘણું છે.
હું કીધું અને મુખીને કહેજે એ વેચ્યાલસી બે ભાઈઓને લડવાનું નહીં.
હા બાપા, મજૂરી અમાર કરવાની, લુગડો અમાર કંધાતો તો વાલો તમારો અને પણ મુખી નથી ચાલતા.
તમે બે જણા લડીને મરી જાઓ એના કરતા મુખીને બોલાવજો આપણા ગામના, ત્યાં આવી વેચ્યાલસી બે ભાઈઓ.
હા, એ બરોબર છે.
આજ મુખીન કહેજો બાપા, મુખીન કહેજો મારા હું થોડું નમતો રાખે.
બરાબર ચાલ પૈસા એ તો કમ્પ્લીટ વેચી, ચિંતા કરીને જતું રહ્યા.
હારું હાલો, મારે ક્યારે જો તમે પેલા હાલો.
હા હેડો.
ચતુરિયા બાપા જેમ કાઢી મેલે હે ઉપર.
મુખી બાપા, જે દાડો ઉપર વાટાની ચિઠ્ઠી ફાટે એ દાડો કોઈ કોઈનું નતું નહીં. અમે શું કરીએ, ભગવાનની ઈચ્છા હતી લઈ ગયા ઉપર.
મને લાગે છે ઘણું મેલીને જાતું, પણ હો તમારો બાપો તો.
મૂકીને તો જ્યાં છે શિવપુર કીધું તું તે શિવપુરે લઈ ગયા.
હું તો એમ કહું ચતુરિયા, પુણ્યના રસ્તો પોત પછી વાપરજો લે.
જો અમાર બાપો કઈ ગયા હતા ભાઈ મને શિવપુર લઈ જજે,
બધું વાપર્યું વાપર્યું.
હા, ઉપર લઈ ગયા તા એ તો મુયા હે તો એ લાડવા તો કર્યા હતા, પણ હું તો એમ કહું છું કે ઘણું ડોહો મેલી ગયા છે, ના હોય તો ગોમ બોલાવો અને આજુબાજુ ગોમે બોતેલાવો તમે તાર.
શિવપુરે લઈ ગયા. ઓહો, હું તો મને એટલી બધી દયા આવે છે ને મારા બાપા ઉપર, એ હોય જેટલું કીધું તું ને એ રસ્તા ઉપર જ હેડવાનો છું. મારે તો બારમું કરવાનું છે. હો ભાઈ, પૈસા ચિંતા કરશે ને મૂકી બાપા.
પૈસા તો છે કે નહીં?
હો ભાઈ, બાપો પેલો ગુણિયો મેલીને જ્યાં છે ને આજુબાજુનો ગામ ખવડાવશું ને તો એ વચ્ચે આપણા બે આખા ગામને ખબર ના પડે, મળી હંપીને વેચી લેવાનું.
ઓહો ઓહો, અરે બાર ગોમ ખવડાવ છું હતો છે.
શું કીધું?
કશો વાંધો.
કશો તને મુખી બાપા તારે આજુબાજુના ગામમાં કહી દો.
કોક પેલું પૈસા પાકો કાઠીવાળું મેલ્યું.
કરવા
મેલવો પડી બાપાને પાટે મેલ દીધી અને મેં ચાયલો મેલ્યો.
ચતુરી ચાયરો મેલ્યો, પૈસા પાટ મેલી
હા, અને પછી
મેલી મેલી.
તો ધમ ધકાટ બારમું કરો તમે તાર.
હા, બારમું તો કરવાનું જ છે.
કરી નાખ્યું, એની ચિંતા કરશો નહીં. કાલે બારમું જ છે કે?
બારમું જ છે ને, કશો વાંધો નહીં.
હા
કાલ બારમું તમે તાર મને મેકીને તમે તાર ખર્ચો કરી નાખો.
મુખી બાપા તમારા આબુ પડશે જમવા હો.
અરે જમવા તો હું આવે જ ને.
ઓવા આવવાનું જ કે
ચતુરિયા તમે તો બારમામાં તો ધમ ખર્ચો કરી નાખ્યો હો.
ઘણો ખર્ચો કર્યો મુખી બાપા, ઘણો ખર્ચો કર્યો.
આજુબાજુ વાળા ગામ વાળા લાડવા તો ખાઈ ગયા ખાઈ ગયા, પણ ખીચામાં ઘાલીને ઘેર લઈ ગયા છે.
મોઢામાં અગડીઓ ગાલી ગયા કે ના ગાલી ગયા?
લઈ ગયા.
કે આજ સુધી બારમું જોયું પણ કે ગોપાળદાના શેઠ કે છોકરો કોઈ ખર્ચો કર્યો, કોઈ ખર્ચો કર્યો ને.
વાત સાચી રહી. અમે ખર્ચો
અમાર બાપો કઈ ગયા હતા, ખર્ચો તો કરવો પડે કે.
અલે બાપો કઈ ગયા હોય તો કરવું જ પડો. અમે
પછી
મુખી બાપા ને એનું મોઢું મોટી વાત.
અમે શું શક્યો વેચવામાં તો તમારે જો બધું વેચીને ગયા છે, જમીને વેચીને ગયા છે, ઘરે વેચીને ગયા છે, વેચવાનું તો કોઈ મેલ્યું નહીં.
માર બાપ
એક બાકી છે વસ્તુ એ તો.
મુખી બાપા એરા ખરા ને, અમાર માજી બહેનો ઘણો મેલી ગયા છે. હોનાના ચોદીના સિક્કા છે એવી વાતો કરતા હતા.
ઓહો, આટલું બધું મેલીને ગયા છે.
તાણે આ ખર્ચો હું કરવા કર્યો આટલો બધો?
ઓહો, ત્યાં તો એમાં ખર્ચો કર્યો એમ?
ના એવું નહીં, અમારે તો લાગણી હતી અમારા બાપા ઉપર એટલે ખર્ચો કર્યો. એ
ના સારું કર્યું હો, નાલ થઈ ગયા હો ચતુરિયા તમે તો.
રમલી પાસેથી પેલો વેચાજી ઘણો.
રમલી નહીં મેલે. હા તમે,
અમાર મનની ચોખી માર ઘેરથી રમલી.
હા
ઓવા
લે મુખી બાબા,
હા, ઘરાણું તો રેણ બેણ કરીને મેલ્યો છે. હા તો
અરે કમ્પ્લીટ કમ્પ્લીટ,
અમાર બાપો મરતા મરતા કઈ ગયા હતા કે મુખી બાપા હોય ને એ દાડો તમે બે જણા ખોલી ગયો.
આ ઘરાણ તો બરોબર ખપડો તો સારું હો, ઘણું બધું
તારો ચાયડો પાછો આવી જાય અને તારી પાઠે પાછી આવી જાય.
તારું બધું પાછું આવી જશે, ચિંતા કરી.
આપણો બાપો મસ્ત મજબૂત માણસ હતો, રૂપિયા કમાવા કશું બાકી નહીં મેલી.
એટલે તો આ ભરેલો છે ઘડો.
મુખી બાપા કે થોડી નાખો.
તોડી નાખો.
હા, તોડી નાખો.
હવે જબરો આવ્યો હો, તારે વિચારું મોનો કના માણો તમારો ગોપાલ બાપો કરીને જતો રહ્યો તમારું.
આગ નખો જેવો મરતો જો શેણી મારતો જો.
અને આમાં તો શંખલો છપોલો જ લે.
મુખી બાપા, આ બધું તો દોવા હું છે.
અલે પણ સારું કર્યું છે તમે બાપાના પાછળ વાપર્યું છે એટલું. અમે શું કરવો છો?
હું પૂંછડું વાપરી છે જેટલું લાલચમાં લાલચમાં તો ચતુરિયાએ ચાયડો મેલ દીધો.
પૈસા 5 મિલી.
એ તો પાટે બીજે શંખલો ને શેપલો.
પછલાઈ તો પાટ વેચી શંખલો ને શ્યામ બોલા.
અલ્યા ચતુરિયા ચાયરું મેલ્યું શંખલો ને શાપલો.
તુરિયાએ શાયરો મેલ્યો શંખલો.
રૂડું કોણે કર્યું શંખલો ને શાપલો.
ડોહાઈ તો દાંત વાળ્યો શંખલો ને શ્યાપોલો.